ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, ત્રીજો અધ્યાય, કડી 20થી 21. ઘર ફૂટે ઘર જાય. પછી ઈસુ ઘરમાં ગયા અને ફરી લોકોનું એવું મોટું ટોળું જામ્યું કે તેઓ ખાવા પણ ન પામ્યા. ઈસુના સગાવહાલાઓને જાણ થતાં તેઓ તેમને સંભાળવા માટે આવવા નીકળ્યા, કારણ લોકો એમ કહેતા હતા કે એ ભાનમાં નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
મારા વાલા ભાઈઓ અને બહેનો, આજના વાંચનમાં આપણે આ પ્રમાણે સાંભળ્યું, ઈસુ ભાનમાં નથી. શા માટે આમ કહે છે? ઈસુના કાર્યો, શિક્ષણ આ દુનિયાથી અલગ છે. લોકો પડકારરૂપ છે અને તેથી લોકો સ્વીકારવા તૈયાર નથી. ભલે તેમણે ચમત્કાર કર્યા, ઈસુની દિવ્યતાને સમજી શકતા નથી અને તેમ કહે છે કે ઈસુ ભાનમાં નથી. જ્યારે આપણે પણ ઈસુના માર્ગમાં ચાલીએ છીએ, ત્યારે આપણે બતાવેલ પ્રેમ, પંથ, જીવન ઘડીએ છીએ, ત્યારે આપણે પણ નિંદાનો, ટીકાઓનો અને સામનો કરવો પડશે. આ બધા વિરોધીઓને આપણે ઈસુની જેમ ઈશ્વરને અધીન જીવવું છે. જ્યારે જગત આપણો ધિક્કાર કરે છે, જ્યારે જગતના તિરસ્કાર, ત્યાં સુધી હું ઈસુને વળગી રહીશ.